કેમ છો મિત્રો, મજામાં? આ સરસ મજાનું મેદાન ને આ લીલીછમ હરિયાળી જોઈને મન ભરાઈ ગયું ને? તો આ છે મારું ગામ નળિયા ને આજનો વિડીયો એટલે કે ધારવાળા મેલડીમાં. ને હું ચાલતો ચાલતો જાઉં છું ધારવાળા મેલડીમાં. આ હળાહળ કળજુગમાં મેલડીમાં હાજરા હાજર છે. એવું કોઈ ગામ નહીં હોય જ્યાં મેલડીમાં નહીં પૂજાતા હોય. હું ચાલતો ચાલતો આ કેડી તરફ જઈ રહ્યો છું ને આ કેડી માતાજીના મંદિર તરફ લઈ જાય છે. તો ચાલતા ચાલતા આ કેડીએથી હું આગળ વધી રહ્યો છું ને હવે એક વરખડી આવશે મિત્રો, ત્યાં જ ધારવાળા મેલડીમાં બેઠા છે સાક્ષાત હાજરા હજુર. મનમાં એવું થાય કે માતાજીનું થાનક તો મંદિરમાં હોય, વળી ક્યાં એ વરખડીમાં માતાજી બેઠા છે. માતાજીની લીલા તો માતાજી જ જાણે હો. તો માતાજી અહીં કેમ બેઠા છે એની પણ એક વાર્તા છે. રાજા રજવાડાના સમય સાથે જોડાયેલી એક વાર્તા. રાજા રજવાડાના સમય એટલે કે ઇતિહાસની ઘણી બધી એવી વાતો જે સમયના કાટમાળ નીચે દટાયેલી છે. આપણે હવે આવી ગયા છે ધારવાળા મેલડીમાં. તો જાણીએ માતાજી અહીં કેમ બેઠા છે. આ જગ્યા જ્યાં તમે આ વરખડી જુઓ છો એ અમારું ગામ નળિયા અને સાયલા ગામની સીમ છે. વર્ષો પહેલાંની વાત છે. વર્ષો પહેલાં સાયલાના રાજવીનું રાજ હતું અને રજવાડાના સમયમાં કર ભરવો એ ફરજિયાત. આ કર એટલે આજનો ટેક્સ. તે સમયે દેવીપૂજક સમાજના એક ભાઈ જેમને મેલડીમાં ઉપર અપાર શ્રદ્ધા ને અહીં બિરાજેલ મેલડીમાં એટલે કે સાયલાવાળા ભગા અણદાના મેલડીમાં, જેનો પણ એક અદ્ભુત ઇતિહાસ છે. રાજાનો કર ન ભરી શકતા હોવાથી એ દેવી પૂજકનો દીકરો સાયલાથી છાનામાના નીકળી ગયો અને પરદેશ તરફ રૂપિયા કમાવા ગયો.
તો અત્યારે આપણે અંદર જઈ રહ્યા છીએ. અહીંયા જે ધારવાળા મેલડીમાં બિરાજેલ છે એ સમયે ભોજા દાદા દરબારની વાડી હતી. પહેલાંના સમયમાં લોકો ખેત મજૂરી માટે ભાગ્યો રાખતા અને આ ભાગ્યો એટલે સાથીદાર. એ સમયે ભોજા દાદાનો સાથીદાર ખાપરો નામનો ડોસો હતો. રાજનો કર ભરવા દેવી પૂજકનો એ દીકરો પરદેશ રૂપિયા કમાવા નીકળી પડ્યો અને જોડે માતાજીને હાજરા હાજુર રાખ્યા. અત્યારે જે માતાજી તમે હાજરા હાજુર અહીંયા બિરાજેલ જુઓ છો એ સમયે ભોજા દાદાની વાડી હતી ને વર્ષો પહેલા આ જ જગ્યાએથી પસાર થઈ રહ્યો હતો અને એમાં ખાપરા ડોસાએ એને રોક્યો. રસ્તામાં રોકતા ગરીબ દેવી પૂજકે ભોજા દાદાના સાથીદાર ખાપરા ડોસાને બધી જ વાત કહી દીધી અને રાજનો કર ચૂકવવા માટે નાણાં માગ્યા અને બદલામાં જ્યાં સુધી પોતે પરદેશથી રૂપિયા કમાઈને ન આવે ત્યાં સુધી મેલડી માને અહીં ગીરવે રહેવાની શરત પર મૂકવાનું કીધું અને માતાજી ગીરવે રહી ગયા. આ બાજુ ભોજા દાદાને સંતાન સુખ ના હોવાનું દુઃખ ખાપરો ડોસો જાણતો હતો અને માતાજી ભોજા દાદાનો ગિરાસ આગળ વધારે એ શરતે માતાજીને અહીં આજે વરખડી જુઓ છો ત્યાં જ પૂજા કરવા માટે રોકી રાખ્યા. ને આ વરખડીમાં બિરાજેલ મેલડી માની અસીમ કૃપાથી ભોજા દાદાને વારસદાર મળ્યો. તો આ બાજુ પરદેશથી કમાઈને આવેલ દેવી પૂજકે ગીરવે મૂકેલ માતાજીને પોતાની જોડે લઈ જવા વિનંતી કરી, પરંતુ માતાજીને આ જગ્યા અતિ પ્રિય બની ગઈ. તેથી વર્ષોથી માતાજી આ વરખડીના ઝાડ નીચે બિરાજેલ છે અને અમારે મન મેલડીમાં એટલે અમારું ખરું માવતર. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તેની સાથે જય માતાજી.